જેસર ખાતે આયુષ્માન આરોગ્ય મંદિર 2નું ઉદ્ઘાટન કરી દર્દીઓ માટે ખુલ્લું મુકાયું. આજરોજ જેસર ગામમાં ફુલવાડી વિસ્તાર બગો મહેતાની નજીક આયુષ્માન આરોગ્ય મંદિર 2નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા પંચાયતના શિક્ષણ ચેરમેન નિતેન્દ્રસિંહ સુરેશભાઈ સોલંકી, મેડિકલ ઓફિસર અયાવેજ પીએચસી બિંદુભા સરવૈયા, ભૂપેન્દ્રભાઈ ભાદરકા તથા અયાવેજ પીએચસીનો તમામ સ્ટાફ અને આશા વર્કર બહેનો તથા જેસરના ગ્રામજનો તમામ ઉપસ્થિત રહી જેસરના આરોગ્ય સુખાકારી માટે આયુષ્માન મંદિર 2 દર્દીઓ માટે આજથી ખુલ્લું મુકાયું અને સાથે વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમ પણ કરવામાં આવ્યા હતા. શાશ્વત ગુજરાત, પાલીતાણા ન્યૂઝ.
રોજ પીએચસી યોજના આયુષ્માન આરોગ્ય મંદિર જેસર 2નું ઉદ્ઘાટન થયેલ, જેમાં આજથી જેસર 2 વિસ્તારના જે આજુબાજુનો વિસ્તાર છે તેને પ્રાઇમરી સારવાર જેવી કે diabetes, BP check, HB check તેમજ મમતા ક્લિનિકને લગતી સેવાઓ તેમજ સામાન્ય જનરલ જેવી સેવાઓ, જેવી કે તાવ, શરદી, ઉધરસ, ઝાડા ઉલટીની લગતી સેવાઓ આજુબાજુના લોકોને મળી રહે એના માટે આપણે આજથી સેન્ટર છે એ શરૂ કરેલ છે.